ભરૂચ જિલ્લાના જંબુસર નગરની હાજી કન્યા શાળા ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ઉલ્લાસભેર ઉજવણી કરવામાં આવી.
નમસ્તે. આજે અત્રેની હાજી કન્યા શાળા જંબુસરમાં વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં શાળામાં કાર્યક્રમમાં બાળકોએ ગીત સ્પર્ધા, જોક્સ, દુહા, અભિનય ગીત, ભવાઈ ગીત અને વક્તૃત્વ સ્પર્ધા જેવા કાર્યક્રમો તૈયાર કર્યા અને કાર્યક્રમની એમને રજૂઆત કરી અને ખૂબ સરસ મજાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં બાળકોએ ખૂબ ઉત્સાહપૂર્વક આજના વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી કરી.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.